આત્મીય પરિજન ભાઈ બહેનો, દેવદૂત આયા દુનિયા પહેચાન ન પાઈ એ ધારાવાહિકને આગળ વધારતા આપ સૌનું માં દુર્ગાના અને દેવ શક્તિઓના પાવન પર્વ નવરાત્રિ મહોત્સવની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે આ ધારાવાહિકની અંદર ચર્ચા કરીશું કે દેવદૂત આવ્યા પરંતુ દુનિયા પહેચાન ના પાઈ. આ વાત કેટલા અંશે સમાજની અંદર અજ્ઞાનતા રૂપે ફેલાયેલી છે એને આપણે દૂર કરવી જોઈએ અને એના માટે યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા લિખિત એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય ભાગ એકની અંદર એમણે આ વાત કરી છે અને એમાં ભવિષ્ય વક્તાના નિવેદનો સાથે વાત કરી છે. વિશ્વના મહાન વિચારકો, વિદ્વાનો, જ્યોતિષીઓ તથા અતિન્દ્રિય ક્ષમતાઓ ધરાવતા એવા યુગ મનીષીઓએ યુગ પરિવર્તનના સમયની અને દેવદૂત આવ્યા એની વાત ઓગણીસો નેવ્યાસી થી બે હજાર સુધીના સમયમાં એ યુગ સંધિનો સમય છે એમ કહી અને આ દેવદૂતની વાતને સમર્થન આપ્યું હતું. આમ જોવામાં આવે તો ભવિષ્ય વક્તાઓમાં ફ્રાન્સમાં જન્મેલા પંદરસો ત્રણમાં અને પંદરસો ઓગણસાઠમાં જેનું મૃત્યુ થયું હતું એવા નોસ્ટ્રેડામસે પણ ચારસો થી વધુ ભવિષ્યવાણીનું સંકલન કરી અને સેન્ચુરી પુસ્તકમાં આનો ઉલ્લેખ આપેલો છે અને ઈસવીસન બે હજાર સાડત્રીસ સુધીના સમયગાળાને એમણે વર્ણવેલી છે કે જેની અંદર ભારત વિશ્વનો સમ્રાટ બનશે, ભારત વિશ્વની મહાસત્તા બનશે અને ભારત વિશ્વનું માર્ગદર્શન કરશે એવી વાત અહીંયા કરવામાં આવેલી છે. તો આવા અનેક ભવિષ્ય વક્તાઓ, જેમાં નોસ્ટ્રેડામસ છે, મહર્ષિ અરવિંદ છે, ગોપીનાથ ચુલેટ છે, સ્વામી વિવેકાનંદ છે, પ્રોફેસર હરાર છે, કીરો છે, જીન ડિક્શન છે, આવા અનેક ભવિષ્ય વક્તાઓએ ભાઈઓ બહેનો આ દેવદૂત વિશે ભવિષ્યવાણી કરી છે અને એ સત્ય થઈને રહી છે, રહી રહી છે, જેનું પ્રમાણ આપણે આજે જોઈ રહ્યા છીએ કે વિશ્વ ફલક પર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને યુગ નિર્માણ યોજના વિચાર ક્રાંતિ અભિયાન આજે વિશ્વવ્યાપી બની અને અનેક રાજનેતાઓને, ધર્માચાર્યોને, ભવિષ્યવક્તાઓને, લેખકોને, કલાકારોને, આ બધાને એક સાચી દિશાધારા આપી રહી છે, જેથી કરી આવનાર સમય સતયુગનો સમય હોય, સતયુગી વાતાવરણ હોય, મનુષ્યની અંદર દેવત્વ જાગેલું હોય અને એ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે, વિશ્વ કલ્યાણની ભાવના સાથે રાષ્ટ્રને, ભારતને સમર્થ, સશક્ત, સંસ્કારી બનાવે એવા ભાવ સાથે આગળની વાત આપણે આગલા એપિસોડમાં કરીશું. પુનઃ આપ સૌને નમસ્કાર, પ્રણામ. આ વિડીયો કેવો લાગ્યો તે જણાવજો, ફોલો કરજો, લાઈક કરજો, શેર કરી અને તમારા મિત્રોને મોકલી અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી આગળના વધુ વિડીયો પ્રથમ આપને જોવા મળે અને આપની અંદર રહેલી એ દેવ શક્તિઓ જાગૃત થાય. અસ્તુ.
रहा शिवाजी अर्जुन जैसा निज चरित्र पर नाज। अपना देश बनेगा सारी दुनिया का सरताज, दुनिया का सरताज। उठो सुनो प्राची से उगते सूरज की आवाज, अपना देश बनेगा सारी दुनिया का सरताज, दुनिया का सरताज। देह सुखा डाली न पुण्य से तन मन जिनके रीते। गीध गिलहरी तक न रहे थे परमारथ से पीछे। इसी भूमि में वेद पुराणों ने थी शोभा पाई। जन्म अनेकों बार यही लेते आए रघुराई। स्वागत करने को नवयुग का नया सजाए साज। अपना देश बनेगा सारी दुनिया का सरताज, दुनिया का सरताज। उठो सुनो प्राची से उगते सूरज की आवाज। अपना देश बनेगा सारी दुनिया का सरताज, दुनिया का सरताज। सोए स्वाभिमान को आओ सब मिल पुनः जगाएं। नव जागृति के आदर्शों को दुनिया में पहुंचाएं। ज्ञान यज्ञ की यह मशाल हर लेगी युग तम सारा। हम।